મેલનો જો હળા ધર્યો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરી ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વળતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો. તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે. એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો ફિમેલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વળતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો. તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે. એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો ફિમેલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વળતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવું. પરસેવો જો આવો વાગે છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હળે નહીં. આ જો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો કેમિયાલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલફેરો રહી ગયો તો ઓલફેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વસવાનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવું. પરસેવો જો આવો વાગે છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હળે નહીં. આ જો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો કેમિયાલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલફેરો રહી ગયો તો ઓલફેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વસવાનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવું. પરસેવો જો આવો વાગે છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હળે નહીં. આ જો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો. તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે. એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો. તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે. એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાગ છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો ફિમેલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને આંખીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાગ છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો ફિમેલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને આંખીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાગ છે, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાગ તો તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો વાગ તો તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ જો ઝટકા ખોટી, આ ઝટકા દોરી લબરની કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરે રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા હે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને હાંકીને બતાવું. એક ધોરિયો ઓલખેરે રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે, બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને એક બાકી છે ને, લઈ લેવી. પરસ્યો જો આવો વાળી દીધો, તડકાના મંડાણા છે. ઝટકા દોરી, ઝટકા દોરી. બીજા લબર ના આવે અને આ એક રહ્યો ને એ આવે સ્ટીલનો આવતો હશે, એટલે ઝાઝો ટાઈમ સુધી હડે નહીં. આ તો ઝટકા ફોટી, આ ઝટકા દોરી લબરની, કાંઈ થાય નહીં. જો જો આપણે ધોરિયા બધા નહીં લીધા છે. આ એક ધોરિયો રહી ગયો કેમિયલનો. જો હળા ધોરિયો સનેડો આવે છે. જો આ સનેડો હું તમને આંખીને બતાવું. એક ધોરિયો ઓલખેરો રહી ગયો તો ઓલખેરે રહી ગયો. જો અત્યારે હેલો જાય છે. વાતા આશા એક વિધો છે ને લાવવાનો છે. જો 12.5 વર્ષનું છે. બે ધોરિયા તાણી જાય. આવા ધોરિયા નાખે. જો ઉલકા શેઠામાં છે ને બાકી છે ને લઈ લેવી. પરસ્યો જો આવો આ દીધો તડકાના મંડાણા છે. જો ઝટકા દોરી, જો ઝટકા દોરી. બીજા લબન ના આવે અને આ એક રહ્યો ને એ આવે.